જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આજે વર્ગી ગયા પાછું જીરું પડવાનું. અમારા પાર્ટનર જો વાહે છે હજી ક્યાં પડ્યા જોવું એમ જોઈ લે. જો ઉપાડે.
જય મુરલીધર, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જીરુંનું કામ હાલે છે હળવું હળવું.
આજે અમારા ઉદય બાપુ વાડી આવી ગયા, આમ જોઈ લ્યો ઉદય બાપુ.
લાડવા ખાઈ ખાઈને બેટરી લો થઈ ગઈ કામ દીકરાને હાથ બે
ના પાડી હતી ને
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ વાડી આવી ગયો છે રામન.
આ તને ના પાડી હતી, ઠેફલી ન ખાતો તું હાથ બેહી જાહે.
ઢેફલી નથી હું ખાવી થાય કા ભાઈ
એ તો મને પેલાથી જ બેઠેલો હતો, એટલે તો એના કારણે થોડીક ના બેઠો.
ચેકુ એને નોકરી ચાલુ થઈ ગઈ.
જો એમ જોઈ લ્યો, આ ઝેકુડી મારી જો મોઢું લઈ લ્યો ઉદયનું.
હમણાં દેખો નથી ને બેસી ગયા એટલે ઉદય એટલે હેઠો ઉતાર લે હાલ તો માર દે એક મોટા ઉપર.
ના હો, મારવાનું નહીં એને, તમારે કોઈ નહીં મારવાનું સમજ્યા, મારે એકને જ મારવાનું હોય.
હાલો શિરામણ કરવું ને,
હવે શિરામણ કરું તો ચા બનાવી એટલે હું આવું.
હાલો બનાવી નાખી, શિરામણ કરી લો.
હમ
ચાર ક્યારેક નીકળી ગયા આજે કા.
હો બે ચાલો હવે પાર્ટનર બનાવી નાખ્યો ચા, તો ચા ને રોટલી ખાઈ લઈ, હીરામણ કરી લઈ થોડુંક, મજા આવે. અમારે ખીચડી કઢી, ખીચડી કઢી
હારી રોટલી અને એને ક્યાં ખાવી રોટલી નાખી તો ન ખાતી,
જોઈ લઈએ અમારે ઉદય બાપુ દઈ જા
જામ થઈ ગયું તો દવા લઈ આવશું કા ભાઈ. શરદીમાં દીકરાને જામ થઈ ગઈ ને હાથ બેસી ગયો છે.
જા ચા પાર્ટનર ઉદયભાઈ કેનિયા.
હાલો રોટલી ખાવી તો હાલો
હેલો, રો આ રોટલી આવી ગઈ છે આપણી, ચોપડે લઈ બે રોટલી ખાવી હોય આપણે, બરાબર ને?
બે જોઈને આ પાપડ અને આ ચા જમી લ્યો. આનું આવ્યું પણ એને ક્યાં ખાવું રોટલી સાઈઝ
હાય જેકુડી, હાલે
આમાં બટકા નહીં ખાતો ન ખાતા એ ભલે ન્યા રહ્યો અહીંયા હાવ આકડી.
હાલે.
પપ્પા શું કરો?
હા, અમે છે ને આપણે હાડીને કટકા કરી છે,
આને પકડો. આ હાડિયું ભાઈ કટકા કરી દો, આ ઓલા કેરા નહીં નાખવા જોઈએ.
પેલા કરવા દો ને,
કેરા લઈ લીધા છે તો વાહણો થતા જાય કા.
એક હાડીને ત્રણ કટકા.
આ હાડી પણ હાવ ટૂંકી નીકળી.
આમાં એમ હોય, અમુક લાંબી હોય, અમુક ટૂંકી હોય.
હાથ લઈ લેજો. બે થયા ને કટકા ઓલા જીરું શેરા કરવાના ભાઈ. હાડિયું નત લઈ આવ્યો હું તાર પપ્પા
હમ.
જીરું શેરા કરવાના. હાલશે એવડો નહીં હાલે. લાવો અહીંથી કાતર માટે બે ના જ કરવા થઈ જાય ને. કેટલા કટકા? છ કટકા થયા ને. આનું તો જીરું થોડુંક ઝીણું છે તો
આમાં આમાં તો ઉપર ને તો એ લાગત કરી નાખું કરતા બધું.
એ કરી નાખી. આ ગટલી હોળેલી નીકળ્યું કે ના હાડ્યું.
હમ હાલો,
હાલો રેડી.
આમાં છે ને ઝીણકા ઝીણકા કરશો ને એટલે હાલ, સમજી કીધું.
ઝીણકા જ કરવા જો હે, નકર હાડી ટૂંકી છે આમ તો જો,
અમુક અમુક હાડી ટૂંકી હોય, અમુક મોટી હોય.
આવ ટૂંકી હાડી છે આ. પાછી સડી ગયેલી છે,
આ તો વાહ હમાય કઈ રીતે ઉપાધિ નહીં.
તો સડી ગયેલી છે હાડી.
એટલે આમ બાય જરા જરા હું હાલ એવું તો નથી.
એટલે હાડીયું બટકાવી દીધી કે ના, એટલે તમને કહેતી હતી હાડીયું જોઈને લેજો.
એમાં અહીંયા વીસ રૂપિયાની પછી કઈ ભેગા જ ન આવે કોઈ.
તો બધું તો તો વીસ રૂપિયા એડિયા કઈ હાઈરે જ છે હાડીયું. અહીંયા તો તોયડા આપણને હાડીયુંમાં
એ તમને એમ છે કે હેડે છે
હાડી હાઈરે છે.
લાગે હૈડે છે.
પાટણ એની માર્કેટ છે.
દસ હજાર રૂપિયાની આવે એ તો પછી કઈ અમથા કમાવા બેઠા હોય.
એ અટાણાની માર્કેટ છે, ખેડૂત બહુ ઉપાડ્યા. આ છે ને ધાણા બાંધે, શેરણા બાંધે,
બધાયમાં હાલે ને તો બધાયમાં હાલે.
તુવેર બાંધે, બોલી હું આમ ઠેકડા મારે.
કેમ ખબર એની લવડો કર્યો જ જો ડૂસો.
રૂસો કર્યો જાય માંગલે.
એ ઓયલા કટકા હતા ને જે ઓલા મોયલા હાડીને આપણે કાપ્યા હે, ઈ કટકા મોટા.
એક એક કાં લે.
હવે બસ ને, અને ઢાંકી દેવા કે
હાલું ઢાંકી દો.
ઢાંકી ગયો. ઝીણકા ઝીણકા કરશે પછી હાડીઓ અમુક અમુક ખાવ બટકાવી દીધી, ઢાંકી ગયો. ભલે ને ઝીણકા થાય, બીજું શું કા ભારી જ બંધ થઈ જાય ને, આમ બાંધવામાં નહીં નડે ને.
હા, એમાં કાંઈ હારે ના કાંઈ નહીં નડે. ઉપર
ના એ માપનો જ છે, ના એ બરોબર જ છે, થઈ જાય, પોટલા વરી જાય.
આ લઈ લે, આ કઈ નહીં રહ્યું પછી એવું રીતે એમ લઈ
આમ લાગે.
લે.
આ વાતાવરણ તો જો થઈ ગયું આજ, શું મસ્ત થઈ ગયું.
મસ્ત થઈ ગયું.
આ વેલું નીકળી જાય તો સારું. આમ તો જો આખાયમાં હાવ પહોળા થઈ ગયા.
પાકે તો નીકળે ને, એમ નહીં પાકે તો નીકળે, એમનું કઈ નીકળે. હું
એ તો બરોબર, પાછું તો જાહે ને.
જો વાલા જીરું આપણું હો
જીરું જીરું
છે, આમાં અમુક દાણો છે લીલો, તો એ નડે નહીં.
પછી હાવ હાથમાંથી ખરા. હા
હમ આમાં એવું
હા ચાલશે તો
હવે અમારું ઉદય બાપુ આમ છે ને તુવેરના પાછા મીંડા ભરવા. હવે એ છેલ્લી આયરું છે એ ભરી લઈ, એટલે થાય બધે નવરામાં છે અમે. પછી એક રેસ અહીંયા ખાલી.
કાંઈ નહીં, રહી ગઈ હતી કાંઈ.
હા, કાલે આપણે ભાઈ દીદીને રહી ગઈ હતી.
હાલે ભાઈ પાણી પી લે. અને આમ જો તું છે ને ગામમાં વયો જા હવે અને દવા લઈ આય તારી. જા
અત્યારે બપોર પછી ડોક્ટર આવે છે.
બપોર પછી ભલે ને ડોક્ટર આવે, એટલે અગિયાર વાગે તો આવી જાય.
બપોર પછી આપણે અહીંયા છે ને કામ છે, એટલે છે ને આપણે નથી, બરોબર ને?
વયો જા જા મારો દીકરો, નકા મેળે નો રહીએ ભાઈ.
દવા લેતો જા, તો તારી મમ્મી છે ને ભરશે ને હું એકલો એકલો આગળ હારી લઉં.
અને આ કોટ કાઢ નાખજો.
તો હાલો હવે તુવેરની આયરું થઈ ગયું પૂર્યું ભાર્યું, ચાર ભારી થયું છે. અને પાર્ટનર, હા એમાં ક્યાંય છે નહીં.
આમ કે છે નહીં, આમાં જોઈ તો લીધું બધે
શું કહું, આ છેલ્લી ભારી છે ને?
છેલ્લી ભારી આમાં જોઈ તો લીધું. આમ જોતા આવ્યા ને વેચમાં ક્યાંય રેત્યું નથી ને.
ના, આમાં તો ક્યાંય હતી નહીં, ઉદય બાપુ લઈ લીધી છે, બરોબર.
આમાં આ આયરમાં કદાચ હોય એમ નહીં હોય લગભગ.
એમાં લગભગ નથી
આજ હવે આ કાયલા સૈણાનું કર્યું છે એ કરી નાખીને
નથી નથી. હવે છે ને આ આ કાર્યક્રમ પૂરો આજનો તુવેર દાળનો આપણે.
હવે સૈણાનું કરી નાખી. હાલો હારવા માંડી. હાલો આ તો બે ત્રણ ભારીઓ નીકળી ગયું કે ના.
હમ
હાલો તુવેરની બે ચાર ભારી હતી એ લઈને આવતા રહ્યા છે. હવે સૈણા એક હારવાના રહ્યા છે અને ઓલા નહીં ખાતા એ સૈણા કે ના પાર્ટનર?
આ નાયકા હતા ને એ જરાક એવું લાગે બટાઈ ગયા.
ના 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 બટાણા નથી.
નવરા છે તો ફેરવી નાખીએ
હાથી ફરી જાય, બટાણા નથી પણ હુકાઈ જાય એમ. તેથી આ બધોય દાબો નાખ્યો હોત ને આખા ખેતરનો તો બટાઈ જાત.
તો થઈ જાય.
આ ફરી જાય ભાગમાં હશે થઈ જાય કા.
હમ
ચણા ગતના જમાવટ અમુક અમુક જગ્યાએ એવા પૈડા આપણે ગતના વૈધ ન કર્યા ના તુવેરમાં, નકર જમાવટ મારી જાત. પણ આ વસ્તુ કરાય નહીં. આના કરતા છે ને દીઠા દેવને પૂગી જાત્રા ઘઉં વાવી દેવાય. આ તો આપણે બે ક્યારા રહેતા હતા એટલે આપણે વળી
મેં તમને કીધું કે આખે ઘઉં વાવી દે, જીરું નથી વાવવું.
નહીં. ઈ જીરું ઈ તો બરોબર, ઈ તો વાવ્યું એમાં કઈ વાંધો નથી. મહેનત વાળી વસ્તુ હોય એટલે ભગવાન દે. ત્યાર લઈ લેવું એવું ન હોય, ત્યાર લઈ તો પછી એમાં કાંઈ ન કાઢી લઈ, મહેનત કરીને તો જ થાય.
થાય.
હમ જેટના લીલા વધારે નીકળે છે કે ના
આમાં લીલા નીકળ્યો
નીકળે છે લીલા? આખો આ ઉઠલાવી જ નાખો બધા. એ આ શું કરો?
આ મોરલા તો ઘરના જ છે. હે મોરલા તો હું કો આગત ના ફોઈતરા ફોલી ફોલી ના કોણ ખાતું હશે?
હમ
તો મોરલો ઘરના જ છે.
હું ખાતો તો કોણ ખાતું એટલે
આમાં આવું પછી કોક અજાણ્યું માણસ આવે તો એમ થાય ને કે ઓહો બિચારાને બહુ મોરલેનો ત્રાસ છે હો. પણ એ ખબર છે ઘરના મોરલા ખાઈ ખાઈને અહીંયા જ ફોફા નાખતા હોય. થઈ ગયું, ફરી ગયું, રેડી ને?
એમ હા ફરી ગયા.
બે દીમાં હુકાઈ જાય કે ના?
હમ
લીલા ચણા ખાવાની મજા એમ આવે. કેમ એમ લમણે હાથ દઈને બેઠા?
ગોઠણ દુખે, ગોઠણ દુખે
હે ગોઠણ ને પગ ને દુખ છે હમણાં, લાડવા બહુ ખાતા ને તો
ઈ નથી નડતું. આ બેઠા બેઠા જીરું પડ્યું હોય ને
બેઠા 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 કામ થોડુંક નડે, કઈ કોઈ ન નડે.
મન નડે.
આગળ અમારા જેવા કેતો હોય બરોબર.
મન ખંભે ટેક પંપ હોય, ટ્રેક્ટર હોય, પાણી વાળું હોય, ખાતર નાખવું હોય, એમાં આપને કાંઈ ન થાય.
હમ
આમ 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 કરી કરી છે ને આંગળા આમ આમ મંડે થવા રાતે.
આંગળા અહીંયા કઈ જીરું હું ઉપાડું કઈ મોટી વાત છે? થોડા ખાજો પછી દુખશે પેટમાં.
કોઈને શેરણા ખાવા હોય તો આવી જાજો તમે તમારે બે ધડક. અહીંયા આપણો ઢગલો પડ્યો જ છે.
શેણા શેકેલા મજા આવે, એક દી શેકાતા.
હાલો શા બનાવો, હાલો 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 હાલો
હાલ બનાવી નાખી. હાલ હાલ
જાજી. જો અમારા ઉદયભાઈ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે તો દા દાઢીમાં છે ને આમ દાંતી બાતી ફેરવીને કેમ કરો તો મોઢું, ઓય વારે વાહ બની ગયા બાકી. તો હાલો હવે આપણે જવાનું છે નાવા. નાવા નહીં જઈને તો થાય ડખો ઘરમાં. આપણો પાર્ટનર ને ઉદયભાઈ બે છે ને હોટી લઈને બેઠા છે અટાણે. તો એ કે છ મહિને નાવા જાવ. હું છ મહિને નાવા જાવ એલા
હા, છ મહિને જ ના શું.
કાકા ખોટું હું બોલો, હજી પ્રમદીન આવ્યો તો હું હું આહા
હા, ઓલા રવિવારે નાહ્યું તો
હવે નીકળે તો આ જાનમાં કોણ ગયું તેથી હું નતો નાહ્યો.
કેદી તેદી હાથ પગ ધોઈ લીધા હતા.
ના નીકળે નીકળે હવે. અને આ જો થઈ ગયું ભૂખ્યું તો ખાઈ ભૂંગરા. ના બે મારી વાહ પડી ગઈ, તમે નાવ નાવ પણ નાવા જ આવ છો હવે.
નાવું પડે ને, ચાર પાંચ દી ત્યાં નાયા જ નથી.
ચાલો હવે આપણે નાવા જાય છે.
નાઈ આવો જાઓ
ભલે હાલો વાંધો નહીં, તું ખાઈ લે ભૂંગરા, તું ભૂંગરા ખાઈ લે.
તો નાઈ આવો. હાલો બપોરા કરવા આવી જાઓ. ગુવાનું શાક, રીંગણાનો ઓળો, છાશ, રોટલી, કાચું ડુંગળી અને લઈ લે બટા, રકેબીમ લઈ લેજો. અને મારે એક જો વાં બેઠું છે,
એ કેવી કરતા હતા?
એ બધેથી નોખું જ બેઠું હોય ખાવા. એને ટીવી જોતા જોતા ખાવાનું હોય, અમારે ભેગું ખાવાનું હોય. કા ભાઈ લઈ લે, એમાં ડુંગળી જોતી તે લઈ લે.
નહીં.
હાલો બપોરા કરી લઈએ.
તો આપણે આજના બ્લોગમાં એટલું જ. કાલ પાછા નવા બ્લોગમાં મળશું. ચેનલ પર નવા છો તો like, શેર અને subscribe કરી દેજો. ત્યાં સુધી રાધે રાધે.